નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran સાત અને વિષય ગણિતના ચેપ્ટર નંબર છ ત્રિકોણ અને તેના ગુણધર્મોનું સંપૂર્ણ મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. તો વિદ્યાર્થી મિત્રો, પેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન નંબર એક, ત્રિકોણની બાજુની લંબાઈ અનુક્રમે દસ સેન્ટીમીટર, છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને એ સેન્ટીમીટર છે, જ્યાં એ પૂર્ણ સંખ્યા છે, તો એની ઓછામાં ઓછી કઈ કિંમત હોઈ શકે? તો ડી ચાર. બાજુમાં આકૃતિ આપી છે, તેમાં પી ક્યુ બરાબર પીએસ છે, તો એક્સની કિંમત શું થશે? તો પિસ્તાલીસ અંશ થશે. નંબર ત્રણ, કાટકોણ ત્રિકોણમાં કાટકોણ સિવાયના બે ખૂણા કયા હોય તો લઘુકોણ હશે. ત્રિકોણમાં એક ખૂણો નેવું અંશ હોય તો સાચો જવાબ મિત્રો આવે છે માત્ર ત્રણ, બાકીના બે ખૂણા કોટિકોણ થાય. નંબર પાંચ, ત્રિકોણની બાજુઓના માપ ત્રણ સેન્ટીમીટર, ચાર સેન્ટીમીટર અને પાંચ સેન્ટીમીટર હોય તો તે કયો ત્રિકોણ બનશે? તો સી કાટકોણ ત્રિકોણ બનશે. નંબર છ, ત્રિકોણ પીક્યુઆર ની અંદર વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવે છે સી. નંબર સાત, એક લંબચોરસની લંબાઈ સાઠ સેન્ટીમીટર અને વિકર્ણની લંબાઈ એકસઠ સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ કેટલી થશે? તો ડી એકસો ને બેતાલીસ સેન્ટીમીટર. નંબર આઠ, બાજુની આકૃતિની અંદર એક્સની કિંમત કેટલી થશે? તો સી એકસો ને વીસ અંશ. નંબર નવ, સમદ્વિબાજુ ત્રિકોણનો એક ખૂણો એકસો ને દસ અંશ છે, તો બાકીના બે ખૂણાનો દ્વિભાજકથી બનતો ખૂણો કેટલો થશે? તો ડી એકસો પિસ્તાલીસ અંશ. નંબર દસ મિત્રો, બાજુની આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખૂણો એક્સ અને ખૂણો વાયની કિંમત કેટલી થશે? તો ડી સિત્તેર અને સાહીઠ. નંબર અગિયાર, નીચેની આકૃતિમાંથી કઈ આકૃતિનો વેધ ત્રિકોણની બહાર હશે? તો આવશે ડી. નંબર મિત્રો બાર, ત્રિકોણ એબીસીમાં ડી એ બીસી નું મધ્ય બિંદુ છે, તો એબી બરાબર એસી હોય તો ખૂણો એડીસી નેવું અંશનો થશે. નંબર તેર, સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોના માપ બાર સેન્ટીમીટર અને સોળ સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ શું થશે? તો ચાલીસ. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે ગુરુકોણ ત્રિકોણનો વેધ હંમેશા ત્રિકોણની બહાર હોય છે. નંબર પંદર, કાટકોણ ત્રિકોણમાં સૌથી મોટી બાજુને કર્ણ કહેવામાં આવે છે. નંબર સોળ, સમબાજુ ત્રિકોણની અંદર મધ્યગાને વેધ પણ કહેવાય છે. નંબર સત્તર, સમદ્વિબાજુ ત્રિકોણમાં બે ખૂણા હંમેશા સરખા હોય છે. નંબર અઢાર, જો ત્રિકોણમાં બે ખૂણાના માપનો સરવાળો ત્રીજા ખૂણા જેટલો થતો હોય તો તે ત્રીજા ખૂણાનું માપ નેવું અંશ હોય. નંબર ઓગણીસ, બોતેર અંશના ખૂણાના પૂરક કોણનું માપ એકસો ને આઠ છે. આકૃતિની અંદર એનું મૂલ્ય શોધો. તો મિત્રો સિત્તેર બરાબર ત્રીસ પ્લસ ખૂણો એ, તો ખૂણો એ બરાબર સિત્તેર માઇનસ ત્રીસ અંશ, તો ખૂણો એ બરાબર ચાલીસ અંશનો થશે. બાજુની આકૃતિ મુજબ ખૂણો ટીપીક્યુ બરાબર ખૂણો પીક્યુઆર પ્લસ ખૂણો પીઆરક્યુ થશે. સૂચના મુજબ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નનો જવાબ આપણે આપવાનો છે.
ત્રિકોણ એક્સ વાય ઝેડમાં ખૂણો ઝેડ એ કાટખૂણો છે અને ખૂણો એક્સનું માપ ખૂણા વાયના માપથી ત્રીસ અંશ વધારે છે. જો ખૂણો વાયનું માપ શોધો તો ધારો કે ખૂણો વાય બરાબર એ છે, તો અહીં ખૂણો ઝેડ બરાબર નેવું અંશ, ખૂણો વાય બરાબર એ અને ખૂણો એક્સ બરાબર એ પ્લસ ત્રીસ થશે. હવે ત્રિકોણ એક્સ વાય ઝેડની અંદર ખૂણો એક્સ પ્લસ ખૂણો વાય પ્લસ ખૂણો ઝેડ બરાબર એકસો ને એસી. તો મિત્રો અહીં એ પ્લસ ત્રીસ પ્લસ એ પ્લસ નેવું અંશ બરાબર મિત્રો એકસો ને એસી. તો એકસો વીસ પ્લસ ઓગણત્રીસ બરાબર એકસો એસી. તો મિત્રો અહીં ટુ એ આપેલા છે, એટલે કે એકસો એસી માઇનસ વિદ્યાર્થી મિત્રો એકસો ને વીસ. તો ટુ એ બરાબર સાહીઠ, તો એ બરાબર સાહીઠ ભાગ્યા બે, તો અહીં એનું માપ જે છે તે આપણને ત્રીસ મળશે. જીયા પ્રથમ પૂર્વમાં છ કિલોમીટર ચાલે છે, ત્યાંથી જ આઠ કિલોમીટર ઉત્તરમાં ચાલે છે, તો તે પ્રસ્થાન બિંદુથી કેટલી દૂર હશે? તો શરત મુજબ કાટકોણ ત્રિકોણ બને છે. પાયથાગોરસના પ્રમેય મુજબ એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. તો મિત્રો એસીનો વર્ગ બરાબર આઠનો વર્ગ પ્લસ છનો વર્ગ, એસીનો વર્ગ બરાબર ચોસઠ પ્લસ છત્રીસ, તો એસીનો વર્ગ બરાબર સો. એસી વર્ગમૂળમાં સો, તો એસી બરાબર દસ કિમી થશે. આમ જીયા પોતાના પ્રસ્થાન બિંદુથી દસ કિલોમીટર દૂર થશે. પ્રશ્ન નંબર મિત્રો ચોવીસ, ત્રિકોણ પીક્યુઆર ની અંદર પીક્યુ બરાબર પીઆર હોય તો ખૂણો ક્યુ અને ખૂણો આર ના માપ શોધો. ત્રિકોણ પીક્યુઆર સમદ્વિબાજુ ત્રિકોણ છે. ખૂણો ક્યુ સમાંતર ખૂણો આર બરાબર એક્સ ધારતા ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ પ્લસ ખૂણો આર બરાબર એકસો એસી, તો ત્રીસ પ્લસ એક્સ પ્લસ એક્સ બરાબર મિત્રો એકસો એસી, ટુ એક્સ બરાબર એકસો એસી માઇનસ ત્રીસ બરાબર દોઢસો, તો ટુ એક્સ બરાબર દોઢસો, તો એક્સ બરાબર મિત્રો દોઢસો ભાગ્યા બે, આમ એક્સ બરાબર પંચોતેર આવશે. તો ખૂણો ક્યુ પણ પંચોતેર અને આર પણ પંચોતેર થશે. પ્રશ્ન નંબર પચીસ, બાજુની દર્શાવેલી આકૃતિ ઉપરથી એક્સ અને વાય ના માપ કેટલા થશે? તો ખૂણો વાય બરાબર એકસો એસી ઓછા પિસ્તાલીસ, તો રૈખિક જોડના ખૂણા છે, બરાબર એકસો પાંત્રીસ. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો ને એસી થાય, તો ખૂણો એક્સ પ્લસ સાહીઠ પ્લસ પિસ્તાલીસ બરાબર એકસો ને એસી, ખૂણો એક્સ બરાબર એકસો પાંચ બરાબર એકસો એસી, તો ખૂણો એક્સ બરાબર એકસો એસી માઇનસ એકસો પાંચ, તો ખૂણા એક્સનું માપ આપણને પંચોતેર મળશે. પ્રશ્ન નંબર મિત્રો છવ્વીસ, નીચેની આકૃતિ ઉપરથી ખૂણો પીઓએન અને ખૂણો એનપીઓ શોધો. તો ખૂણો મિત્રો એલઓએમ બરાબર ખૂણો પીઓએન બરાબર અહીં નેવું અંશ એટલે કે અભિકોણ છે, તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એસી થાય, તો ખૂણો ઓ પ્લસ ખૂણો પી ખૂણો એન બરાબર એકસો એસી, તો નેવું પ્લસ ખૂણો પી પ્લસ સિત્તેર બરાબર એકસો એસી. તો મિત્રો જેમ એકસો સાહીઠ પ્લસ ખૂણો પી બરાબર એકસો ને એસી, તો ખૂણો પી બરાબર એકસો એસી માઇનસ એકસો સાહીઠ, તો ખૂણો પી જે છે તેનું માપ આપણને વીસ અંશ મળશે.
પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો સત્યાવીસ, જો ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપ બે જેમ ત્રણ જેમ પાંચના પ્રમાણમાં હોય તો તેમના માપ શોધો. તો ધારો કે ત્રિકોણ ત્રણેય ખૂણાઓના માપ ટુ એક્સ, થ્રી એક્સ અને પાંચ એક્સ છે, તો ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો એકસો ને એંસી અંશ થશે. તો મિત્રો two x plus three x plus five x બરાબર એકસો એંસી, તો દસ એક્સ બરાબર વિદ્યાર્થી મિત્રો એકસો એંસી, તો એક્સ બરાબર એકસો એંસી ભાગ્યા દસ, તો અહીં આપણને એક્સની કિંમત અઢાર મળે છે. પ્રથમ ખૂણો ટુ એક્સ છે તો બે ગુણ્યા અઢાર બરાબર છત્રીસ અંશનો થશે. બીજો ખૂણો થ્રી એક્સ પ્લસ તો વિદ્યાર્થી મિત્રો ત્રણ ગુણ્યા અઢાર બરાબર ચોપન અને ત્રીજો ખૂણો પાંચ એક્સ તો પાંચ ગુણ્યા અઢાર એટલે કે નેવું અંશનો થશે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો અઠ્યાવીસ, બાજુમાં દર્શાવેલા ત્રિકોણ એબીસીમાં ડીઈ સમાંતર બીસી છે તો એક્સ, વાય અને ઝેડના માપના ખૂણા જે છે તે શોધો. તો ખૂણો બી અને ખૂણો એક્સ એ અનુકોણની જોડ છે. તો મિત્રો ખૂણો બી સમાંતર ખૂણો એક્સ બરાબર ત્રીસ, તો ખૂણો સી અને ખૂણો વાય એ અનુકોણની જોડ છે. તો ખૂણો સી સમાંતર બાજુ ખૂણો વાય બરાબર ચાલીસ, ખૂણો ઝેડ બરાબર મિત્રો એકસો એંસી માઇનસ ત્રીસ માઇનસ ચાલીસ, તો ખૂણો ઝેડ બરાબર એકસો ને દસ. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો ઓગણત્રીસ, સમદ્વિબાજુ ત્રિકોણની બે બાજુના માપ અનુક્રમે નેવું નવ સેન્ટીમીટર અને વીસ સેન્ટીમીટર હોય તો તે ત્રિકોણની પરિમિતિ કેટલી થશે અને શા માટે? તો કોઈ પણ ત્રિકોણની બે બાજુઓના માપનો સરવાળો ત્રીજી બાજુના માપ કરતાં વધારે હોય છે. સમદ્વિબાજુ ત્રિકોણમાં જો નવ સેન્ટીમીટર બાજુ લઈએ તો નવ પ્લસ નવ બરાબર અઢાર, એટલે કે જે શક્ય નથી. તો સમદ્વિબાજુ ત્રિકોણમાં બે બાજુઓ વીસ સેન્ટીમીટર વીસ સેન્ટીમીટર થશે. પરિમિતિ નવ પ્લસ વીસ પ્લસ વીસ એટલે કે ઓગણપચાસ સેન્ટીમીટર થાય. આકૃતિમાં આપેલું મિત્રો એક્સનું મૂલ્ય શોધો. તો કાટકોણ ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ બરાબર નેવું, ખૂણો આર બરાબર ચાલીસ, તો ખૂણો પી, ક્યુ અને આર બરાબર એકસો એંસી, એટલે કે ત્રણેય ખૂણાના માપ એકસો એંસી. તો ખૂણો પી પ્લસ નેવું પ્લસ ચાલીસ બરાબર એકસો એંસી, તો ખૂણો પી બરાબર પી પ્લસ એકસો ત્રીસ બરાબર એકસો એંસી, તો ખૂણો પી બરાબર એકસો એંસી માઇનસ એકસો ત્રીસ, તો ખૂણો પી બરાબર પચાસ, તો એક્સ બરાબર પચાસ. મિત્રો પ્રશ્ન નંબર એકત્રીસ, જમીન પરના બે થાંભલાની ઊંચાઈ અનુક્રમે દસ મીટર અને પંદર મીટર છે. તેમની ટોચ વચ્ચેનું અંતર તેર મીટર છે, તો તેમના પાયા વચ્ચેનું અંતર કેટલું થશે? આકૃતિ પ્રમાણે સીઈ બરાબર પંદર, એબી બરાબર સીડી બરાબર દસ, તો મિત્રો ડી બરાબર પંદર માઇનસ દસ બરાબર પાંચ. ત્રિકોણ એડી કાટકોણ ત્રિકોણ થશે તો એ નો વર્ગ બરાબર એડી નો વર્ગ પ્લસ ડી નો વર્ગ, તો તેર નો વર્ગ પ્લસ એક્સ નો વર્ગ પ્લસ પાંચ નો વર્ગ, તો તેર નો વર્ગ એકસો ઓગણસિત્તેર પ્લસ એક્સ નો વર્ગ પ્લસ પાંચ નો વર્ગ પચીસ થશે. તો એક્સ નો વર્ગ બરાબર મિત્રો એકસો ઓગણસિત્તેર માઇનસ પચીસ, તો એક્સ નો વર્ગ બરાબર એકસો ને ચુમ્માલીસ, તો એકસો ચુમ્માલીસ એટલે મિત્રો બાર નો વર્ગ થશે, તો એક્સ નો વર્ગ બરાબર બાર નો વર્ગ, તો એક્સ બરાબર બાર મીટર જે પાયા વચ્ચેનું અંતર છે.
વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર બત્રીસ, કયા ત્રિકોણમાં વેગ અને મધ્યગા સમાન હોય છે? તો સમબાજુ એટલે કે બી. આકૃતિની અંદર ખૂણો એ, બી, સી, ડી, ઈ અને એફ કેટલો થાય? તો ત્રણસો ને સાહીઠ થશે. પ્રશ્ન નંબર મિત્રો ચોત્રીસ, જો ત્રિકોણની બે બાજુના માપ અગિયાર સેન્ટીમીટર અને પાંચ સેન્ટીમીટર હોય તો ત્રીજી બાજુનું માપ શું હોઈ શકે? તો મિત્રો, બે બાજુઓના સરવાળો ત્રીજી બાજુના માપ કરતા વધારે હોય તો અગિયાર પ્લસ પાંચ બરાબર સોળ. તો બે બાજુઓની બાદબાકી ત્રીજી બાજુના માપ કરતા ઓછી હોય તો અગિયાર માઇનસ પાંચ બરાબર છ. તો ત્રીજી બાજુનું માપ સોળ સેન્ટીમીટરથી ઓછું અને છ સેન્ટીમીટરથી વધુ હોય. પ્રશ્ન નંબર મિત્રો પાંત્રીસ, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી અને ખૂણો એ કરતા બમણો છે અને ખૂણો સી એ ખૂણો એ કરતા ત્રણ ગણો છે, તો ખૂણો એ નું માપ શોધો. તો શરત પરથી ખૂણો બી બરાબર મિત્રો ટુ ખૂણો એ અને ખૂણો સી બરાબર ત્રણ ખૂણો એ. ત્રિકોણ એબીસીના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો ને એંસી થશે. તો ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર એકસો એંસી. તો ખૂણો એ પ્લસ ટુ ખૂણો એ પ્લસ ત્રણ ખૂણો એ બરાબર મિત્રો એકસો એંસી. તો છ ખૂણો એ બરાબર એકસો એંસી. તો ખૂણો એ બરાબર એકસો ને એંસી ભાગ્યા છ, તો ખૂણો એનું માપ મળશે ત્રીસ અંશ. બાજુની આકૃતિમાં એક્સનું માપ શોધો. તો ત્રિકોણ એબીસીમાં ખૂણો સી બરાબર એકસો એંસી માઇનસ પચીસ માઇનસ પાંત્રીસ બરાબર મિત્રો જવાબ આવશે એકસો વીસ. હવે ત્રિકોણ ઈસીડીમાં ખૂણો વાય બરાબર એકસો એંસી માઇનસ એકસો વીસ એટલે કે રૈખિક જોડ છે, તો ખૂણા વાયનું માપ સાહીઠ અંશ મળે. હવે ત્રિકોણ ઈસીડીની અંદર ખૂણો એક્સ બરાબર એકસો એંસી માઇનસ સાહીઠ માઇનસ સાહીઠ, તો ખૂણા એક્સનું માપ સાહીઠ મળશે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પેલું છે ત્રિકોણ ડીએફમાં ખૂણો ઈ બરાબર નેવું અંશ હોય તો ખૂણો ડી અને એફ માટે શું કહી શકાય? તો તેઓ કોટિકોણ હશે. બીજું છે ત્રિકોણ પીક્યુઆરની અંદર પીક્યુ બરાબર ક્યુઆર અને ખૂણો ક્યુ બરાબર સો અંશ હોય તો ખૂણો આરનું માપ ચાલીસ અંશ થશે. નંબર ત્રણ, ત્રિકોણને કેટલા વેધ હોય? તો ત્રણ. નંબર ચાર, ત્રિકોણની બે બાજુના માપ અનુક્રમે છ સેન્ટીમીટર અને દસ સેન્ટીમીટર હોય તો ત્રીજી બાજુના માપ શું હોઈ શકે? તો છ સેન્ટીમીટર. બાજુની આકૃતિમાં બતાવ્યા મુજબ બીસી બરાબર મિત્રો એટલે કે સમાંતર સી એ અને ખૂણો એનું ચાલીસ અંશ માપ હોય તો ખૂણો એસીડીનું માપ કેટલું થાય? તો એસી થશે. સૂચના મુજબ કરો. જો ત્રિકોણના ત્રણેય ખૂણાનું માપ પાંચ જેમ ત્રણ જેમ એકના પ્રમાણમાં હોય તો તે ખૂણાનું માપ શોધો. તો પાંચ X plus three X plus one X બરાબર એકસો એંસી, નવ એક્સ બરાબર મિત્રો એકસો એંસી, તો એક્સ બરાબર એકસો એંસી ભાગ્યા નવ. તો મિત્રો એક્સ બરાબર કેટલા જવાબ આપણને મળે છે? તો વીસ. પ્રથમ ખૂણો પાંચ એક્સ બરાબર પાંચ ગુણ્યા વીસ એટલે સોનો, બીજો ખૂણો ત્રણ એક્સ એટલે ત્રણ ગુણ્યા વીસ બરાબર સાહીઠ, ત્રીજો ખૂણો એક એક્સ એટલે કે એક ગુણ્યા વીસ બરાબર વીસ થશે.
બાજુની આકૃતિમાં બતાવ્યા મુજબ એ અને બી તળાવના સામસામેના બિંદુઓ છે. સર્વરે કાટખૂણ ત્રિકોણ રચ્યો છે, તો એ થી બી વચ્ચેનું અંતર જે છે તમારે શોધવાનો છે. તો મિત્રો, એ ઓનો વર્ગ પ્લસ સીઓનો વર્ગ બરાબર એસીનો વર્ગ. તો ત્રીસનો વર્ગ પ્લસ ચાલીસનો વર્ગ બરાબર એસીનો વર્ગ. તો નવસો પ્લસ સોળસો બરાબર એસીનો વર્ગ. તો એસીનો વર્ગ બરાબર પચીસો, તો એસી બરાબર પચાસ મીટર. એબી બરાબર એસી માઇનસ બીસી, તો પચાસ ઓછા બાર બરાબર એબી બરાબર મિત્રો આડત્રીસ મીટર જવાબ આવશે. ત્રિકોણની બે બાજુઓના માપ છ સેન્ટીમીટર અને અગિયાર સેન્ટીમીટર છે, તો ત્રીજી બાજુનું માપ કઈ બે સંખ્યાઓની વચ્ચે હોઈ શકે? તો ત્રીજી બાજુ એ બે બાજુના સરવાળા છ પ્લસ અગિયાર બરાબર સત્તર, અથવા તો બે બાજુનો તફાવત અગિયાર માઇનસ છ બરાબર પાંચ. આમ ત્રીજી બાજુ એ સત્તરથી નાની અને પાંચથી મોટી હશે. પ્રશ્ન નંબર નવ મિત્રો, બાજુની આકૃતિ પરથી ખૂણા એનું માપ શોધો. તો ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર ખૂણો સી. અહીં ખૂણો સી બહિષ્કોણ છે, તો ખૂણો એ પ્લસ પાંસઠ બરાબર એકસો પંદર. ખૂણો એ બરાબર એકસો પંદર માઇનસ પાંસઠ, તો ખૂણો એ પચાસનો બનશે. પ્રશ્ન નંબર મિત્રો દસ, નીચે આપેલી બાજુઓ પૈકી કઈ બાજુઓ ધરાવતો ત્રિકોણ શક્ય છે? બે સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર અને આઠ સેન્ટીમીટર તો શક્ય નથી. દસ પોઈન્ટ બે, પાંચ પોઈન્ટ આઠ અને ચાર પોઈન્ટ પાંચ તો શક્ય છે. છ, સાત અને આઠ તો એ પણ શક્ય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આગળનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.